નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો. ગુજરાતની જીવાદોરી નર્મદા ડેમ નવ્વાણું ટકા ભરાયો. નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ ત્રેવીસ મીટર પર પહોંચી. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમ ઓવરફ્લો થવામાં માત્ર છેતાળીસ સેન્ટીમીટર બાકી. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં છોતેર હજાર ક્યુસેક પાણીની આવક. છોતેર હજાર ક્યુસેક આવક સામે ચાળીસ હજાર ક્યુસેક પાણીની જાવક. નર્મદા ડેમ મહત્તમ સપાટી પર સતત વધારો થઈ રહ્યો છે. નર્મદા ડેમની સપાટીમાં નવ્વાણું ટકા ભરાઈ ચૂક્યો છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ. ડેમની સપાટી હાલમાં એકસો આડત્રીસ પોઈન્ટ ત્રેવીસ ફૂટ પર પહોંચી છે. નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ ત્રેવીસ મીટર પર પહોંચી. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમ ઓવરફ્લો થવામાં માત્ર છેતાળીસ સેન્ટીમીટર બાકી. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં છોતેર હજાર ક્યુસેક પાણીની આવક. છોતેર હજાર ક્યુસેક આવક સામે ચાળીસ હજાર ક્યુસેક પાણીની જાવક. નર્મદા ડેમ મહત્તમ સપાટી પર સતત વધારો થઈ રહ્યો છે. નર્મદા ડેમની સપાટીમાં નવ્વાણું ટકા ભરાઈ ચૂક્યો છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ. ડેમની સપાટી હાલમાં એકસો આડત્રીસ પોઈન્ટ ત્રેવીસ ફૂટ પર પહોંચી છે.